જીપીએસસીમાં હસમુખ પટેલ પર ખૂબ બધા પ્રશ્નો વિપક્ષના નેતાઓ કરી રહ્યા છે. આઈપીએસ હસમુખ પટેલ જીપીએસસીના અધ્યક્ષ છે. આની પહેલાં એ પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડમાં પણ હતા, ત્યાં પણ એમણે પોતાની જવાબદારી બહુ જ સરસ રીતે, અદ્ભુત રીતે નિભાવી. જીપીએસસીમાં એમની કાર્યપ્રણાલી અને પદ્ધતિ સામે ખૂબ બધા પ્રશ્નો છે. એ જે રેન્જ રાખે છે માર્ક્સની એની સામે ખૂબ બધા પ્રશ્નો છે, અથવા એમનો જે આગ્રહ છે જે ચોક્કસ પ્રકારના પ્રશ્નોનો અને ઇન્ટરવ્યૂમાં જે રીતે જજ થાય છે એની સામે પણ છોકરાઓ બહુ બધા પ્રશ્નો ઉઠાવે છે. પણ એ પ્રશ્ન ઉઠાવવાનો મતલબ એ જાતિ જોઈને કોઈને નોકરી આપી દે છે એ વાત એટલે અતિશયોક્તિ થઈ જાય છે, જે વિપક્ષના નેતાઓ પાસે પણ જવાબ નથી કે કોંગ્રેસના નેતાઓ કે આમ આદમી પાર્ટીના નેતાઓ જે સતત એક પછી એક પત્રકાર પરિષદ કરીને જીપીએસસીને મનુવાદી કે સામંતવાદી સાબિત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, એમની પાસે એ ડેટાનું ઇવેલ્યુએશન અથવા કશુંક છે કે જે ખૂટી રહ્યું છે. જો કદાચ હસમુખ પટેલ જીપીએસસીના અધ્યક્ષ ન હોત કે આ પરિસ્થિતિ ન હોત તો આ જ નેતાઓ હોત જેવું કહેતા કે હસમુખભાઈ જેવા લોકોને જીપીએસસીમાં મૂકો. એટલે હસમુખ પટેલને જીપીએસસીમાં મૂક્યા પછી પણ જો તમે એવું માનો છો કે જીપીએસસી સરનેમ જોઈને નોકરી આપે છે, તો પછી ખૂબ બધી જગ્યાએ લડવાની જરૂર છે. એટલે જે હરિભાઈ ચૌધરીએ સૌથી પહેલાં આ મુદ્દો ઉપાડ્યો કે એસસી, એસટી કે ઓબીસીને નોકરી નથી મળતી, એમણે બનાસ ડેરીમાં કામ કરતા લોકોના નામ સરનેમ પણ જોવાની જરૂર હતી. બાકીના લોકોએ જે જે મુદ્દો ઉપાડ્યો એમણે પંચમહાલ ડેરીમાં કામ કરતા માણસોને જોવાની જરૂર છે, મહેસાણામાં કામ કરતા લોકોને જોવાની જરૂર છે, ભાવનગરમાં નોકરીમાં જે થાય છે એ જોવાની જરૂર છે અને આખા રાજ્યની સહકારી સંસ્થાઓમાં જે નોકરીમાં અતિશય કરપ્શન થાય છે એ જોવાની પણ જરૂર છે. ગુજરાત રાજ્ય પાસે સમ ખવાય એવી બહુ ઓછી સંસ્થાઓ છે કે જે ખરેખર પારદર્શિતાથી કામ કરે છે અથવા કામ કરવાનો પ્રયત્ન કરે છે. એ પ્રયત્ન કરે છે એટલે એનાથી ચૂક નથી થતી એવું નથી, ભૂલ તો બધા કરે છે. એટલે જીપીએસસીની પેનલમાં ઇન્ટરવ્યુઅર કેવી રીતે આવે જે સરદારધામમાં હોય એ પ્રશ્ન છે. પણ મુખ્યમંત્રી પણ તો જાય છે સરદારધામમાં, બાકીના લોકો પણ તો જાય છે સરદારધામમાં. સરદારધામ એક સમાજની શૈક્ષણિક ક્ષેત્રમાં કામ કરતી સંસ્થા છે, પણ બાકીના સમાજો એટલી મોટી સંસ્થાઓ શું ઊભી કરી શક્યા કે જેમને ત્યાં મુખ્યમંત્રી પણ આવે ને બાકીના બધા લોકો પણ માર્ગદર્શનમાં આવે? જીપીએસસીના નિર્ણયને કોઈ સંજોગોમાં જસ્ટિફાય કરી શકાય એમ નથી, કેમ કે કોચિંગ સાથે સંકળાયેલો કોઈ પણ વ્યક્તિ ત્યાં ન હોવો જોઈએ. પણ વિપક્ષના નેતાઓ આખા આખા આ મુદ્દાને જાતિવાદ બાજુ લઈ જવા માંગે છે. હકીકત એ છે કે આ આખી લડાઈ એ કોચિંગ ઇન્ડસ્ટ્રી, કોચિંગ માફિયા અને ત્યાં બદલાઈ રહેલી પેટર્નની છે અને ખાસા વર્ષોથી ઇન્ફ્લુઅન્સ કરી રહી છે. પેપર ફૂટવાની વાત હોય, 10મા ધોરણમાં પણ, ઇવન શાળામાં 9મા ધોરણમાં જે છોકરો સ્કૂલમાં એક્ઝામ આપવાનો હોય એ જો પોતાના સ્કૂલમાં ભણાવતા શિક્ષકને ત્યાં ટ્યુશનમાં જાય છે તો એને ખબર હોય છે કે એને ફાઇનલ એક્ઝામમાં પેપર શું આવવાનું છે, કેમ કે ટ્યુશનવાળાને આઈએમપી પ્રશ્નો આપી દે છે સાહેબ. 8મા 9મા ધોરણમાં પણ આઈએમપી આપવાની જે વ્યવસ્થા છે અને એ કયા છોકરાઓને મળે? તો શાળામાં જે મેથ્સ ભણાવે છે એ જ શિક્ષકને ત્યાં તમે જતા હોય ટ્યુશન તો તમને આઈએમપી મળી ગયું હોય.
અને આઈએમપીના આધારે તમે સરસ માર્ક્સ પણ લાવી દો અને બોર્ડમાં પછી ફુગ્ગા ફૂટી જાય, એ વસ્તુ અલગ છે. પણ આપણે બેઈમાની બહુ નાનપણથી ઘુસાડીએ છીએ અને એ બેઈમાની ઘુસાડવાનું મૂળ વાત આખી જે છે એ લોભ અને કોચિંગ છે. કોચિંગ ઇન્ડસ્ટ્રી એ બહુ જ મદદરૂપ છે જો એ ખરેખર એક પ્રોપર ઇન્ડસ્ટ્રીની જેમ છોકરાઓને પોલિશ કરવા પર અને એમને આગળ વધવા પર પ્રયત્ન કરે. પ્રશ્ન આવ્યો છે સ્પર્ધાનો. એટલી ગળાકાપ સ્પર્ધા છે, એટલા બધા કોચિંગ ક્લાસીસ છે કે બધાને બહુ બધા સ્ટુડન્ટ જોઈએ છે અને બહુ બધા સ્ટુડન્ટ જ્યારે જોઈએ ત્યારે એ પ્રયત્ન કરે છે પહેલાં કશું કાપવાનો. પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડમાં હતા હસમુખ પટેલ, ત્યારે પણ એમની સામે ખૂબ બધા લોકોએ વિરોધ કર્યો હતો. એના પછી જીપીએસસીમાં આવ્યા ત્યારે એમની સામે અલગ પ્રકારનો વિરોધ શરૂ થયો. મૂળમાં શું છે? હસમુખ પટેલ એવો પ્રયત્ન કરે છે કે કોચિંગવાળાને તો હું એકલા નહીં ફાવવા દઉં. એનું કારણ કે તમે ગામડાના એ છોકરાનો વિચાર કરો કે જે ખૂબ એવા વિસ્તારમાંથી આવે છે જેની પાસે કોચિંગના પૈસા કે એવી વ્યવસ્થાઓ નથી. એ કોચિંગ ન લે, પોતાની જાતે મહેનત કરે, સિલેબસ છે તૈયાર કરે ને વાંચે તો એ પરીક્ષા પાસ કરી શકવો જોઈએ. પેપર પણ એવું હોવું જોઈએ, વ્યવસ્થા પણ એવી હોવી જોઈએ, ઇન્ટરવ્યૂ પણ એવો હોવો જોઈએ. રટ્ટા માર કોચિંગ જે રીતે તૈયાર કરે અને જે રીતે તમે જવાબો આપો જેમાં કોઈ ક્રિએટિવિટી પણ ન હોય ને મૌલિકતા પણ ન હોય, એવા માણસોને જીપીએસસીમાં કે કોઈ પણ સંસ્થામાં શું કામ ચલાવી લેવાના? આ પ્રશ્નની સામે એક અલગ જ, અને આ પ્રશ્ન જ્યારે થઈ રહ્યો હતો ત્યારે આ જાતિવાદનો મુદ્દો અને જાતિવાદનું લાંછન જીપીએસસી પર જે રીતે લાગવાનું શરૂ થયું છે, ખૂબ બધા પ્રશ્નો ઊભા કરે છે. માત્ર જીપીએસસીમાં આ સવાલ નથી. જીએસએસએસબીએ હમણાં જ 2389, 2389 તલાટીની ભરતીની જાહેરાત કરી છે. તારીખ આવશે, સિલેબસ કદાચ આવી ગયો હશે અથવા આવશે. સિલેબસ કે કોર્સ કે પેટર્ન આવી નહોતી ત્યાં સુધીમાં કોચિંગવાળાએ સિલેબસ વેચી કાઢ્યા, કોર્સ વેચી કાઢ્યા, એપ્લિકેશનો વેચી કાઢી અને બધું કરાવી દીધું. હવે સિલેબસ હજી આવ્યો નથી, પેટર્ન હજી ખબર નથી, પણ કોચિંગવાળાને ખબર છે. જે લોકો કોચિંગમાં ખૂબ મોટા થાય એ લોકો માફિયા બને અને માફિયા બને ત્યારે એમના સંપર્કો હોય, કાં તો એ સીધી રીતે અને કાં તો એ આડકતરી રીતે સરકારી વ્યવસ્થાનો હિસ્સો હોય. એટલે એક વ્યક્તિ કે જે આરઆર નક્કી કરવાનું છે શિક્ષણ વિભાગમાં, એ જ વ્યક્તિ જ્યારે ટેટ કે ટાટના ક્લાસીસ ચલાવે છે ત્યારે એ સીધી અસર કરે છે વ્યવસ્થા પર. કોઈ વ્યક્તિ કે જે સીધી કે આડકતરી રીતે એ વ્યવસ્થામાં જોડાયેલું છે કે એને ખબર છે કે તલાટીની કેટલી જગ્યાઓ કેવી રીતે આવવાની છે, તો એને ખબર છે કે એને એડવાન્સમાં કોચિંગમાં કેવી રીતે એનો ફાયદો અપાવવાનો છે અને કોચિંગના છોકરાઓને ફાયદો અપાવવાનો, કેમ કે વધારે ને વધારે છોકરાઓ પાસ થાય અને જે કોચિંગવાળાના વધારે છોકરાઓ પાસ થાય એનો ધંધો વધારે ચાલે. એના ચક્કરમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓ ધંધો બની ગઈ. 26,000 રૂપિયા તલાટીનો પગાર હોય છે. 2389 છોકરાઓ ટોટલ આપણે જગ્યા ભરવાની છે. 2389 પર કેટલા ફોર્મ ભરાશે જ્યારે ભરાવાની શરૂઆત થશે તો આંકડો લાખોમાં હશે. હવે એ લાખોમાં આંકડો 26,000 પગાર માટે નથી હોતો. એવું કહે છે કે 26,000 તો પગાર છે, પણ કોઈ સારું ગામડું આવી જાય તો લાખ રૂપિયા તો મહિને અમે પાડી દઈએ છીએ. મહિને લાખ રૂપિયા પાડવાવાળી જે માનસિકતા છે એનો આપણી પાસે કોઈ તોડ કે જવાબ જ નથી અને એ તો ઘરમાંથી ઘૂસે છે.
એટલી હદ સુધી ડાઉન થતા મોરલની વચ્ચે જીપીએસસી કેવી રીતે પ્રામાણિક ઓફિસર સિલેક્ટ કરશે, કોઈની પાસે એનો જવાબ નથી. પણ જીપીએસસી પર જાતિવાદના આરોપો બહુ જ ભરપૂર લાગી રહ્યા છે. સાંભળીએ નેતાઓને જેમણે પત્રકાર પરિષદ કરીને આટલા દિવસ પછી પણ સતત આ મુદ્દો ચલાવીને જીપીએસસીના અધ્યક્ષ આઈપીએસ હસમુખ પટેલ પર સવાલો કર્યા છે.
જે રીતે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનની આખી જે ભરતીઓ થઈ રહી છે, શંકાના ઘેરામાં આવી રહી છે. ગુજરાતના ખૂબ બધા જે ગરીબો, વંચિતો, શોષિતો, ખેડૂતો, સામાન્ય વર્ગના લોકો એના દીકરાને પોતે સરકારી અધિકારી બને એ માટેના પ્રયાસ કરી રહ્યા છે અને ખૂબ મહેનત કરી રહ્યા છે. ગાંધીનગરમાં ત્રણ ત્રણ, ચાર ચાર, પાંચ પાંચ વર્ષથી ધામા નાખીને અથવા તો કોચિંગ ક્લાસીસમાં ધામા નાખીને એ જીપીએસસીની પરીક્ષા આપવા મથી રહ્યા હોય છે. ત્યારે આ જીપીએસસીમાં હમણાં જે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ ઓફિસરની જે આઈએસએચઓની જે ભરતી થઈ, એમાં જે પેનલમાં બેઠેલા વ્યક્તિ, જે જીપીએસસીની પેનલમાં બેઠે છે, એ બીજે મોક ઇન્ટરવ્યુ કરી આવે છે અને એને પાછું પેનલમાં બેસવા દેવામાં આવે છે અને એને હજી રદ કરવામાં નથી આવી ભરતીને. આ તો કયું મોટું, આટલું મોટું કાંડ! એટલે એસટી, એસસી, ઓબીસીના જેટલા પણ ઉમેદવારો છે એની નિરાશા છવાઈ ગઈ છે. એક પર્ટિક્યુલરલી ગુજરાતમાં આ વર્ગ ઉપર અત્યારે ભાજપે તરાપ મારી છે કે એ લોકો છેવાડામાંથી આવે છે, છેવાડામાં જ રહે, આજીવન એ નાના નાના મજૂર જ બની રહે એવો એક ષડયંત્ર છે. આદિવાસી હોય, દલિત સમાજ હોય, એસટી હોય, એસસી હોય, ઓબીસી હોય, આમને ખતમ કરવાનું જે પારસો ભાજપે રચ્યો છે એનો આ પહેલો નમૂનો છે. આમને આ ભરતીમાં પણ રદ કરવી જોઈએ આ ભરતીઓ, અને આવી ભરતી નેક્સ્ટ ટાઈમ પણ આવી રીતે ન થાય એવી ખાતરી ગુજરાતની જનતાને ભાજપ સરકારે આપવી જોઈએ.
છેલ્લા 10 વર્ષથી ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન દ્વારા જે મૌખિક ઇન્ટરવ્યૂ રાખવામાં આવે છે, ત્યારે આ મૌખિક ઇન્ટરવ્યૂની પ્રથા એ જ્ઞાતિવાદી પ્રથા બની ગઈ છે. જે ભૂતકાળમાં દ્રોણાચાર્ય પ્રથા હતી એ આજે હસમુખ પટેલ પોતે બેસીને દ્રોણાચાર્ય પ્રથા ચલાવી રહ્યા હોય એવું અમને લાગે છે. છેલ્લા 10 વર્ષમાં જેટલી પણ ભરતીઓ કરવામાં આવી છે, તમામ ભરતીઓમાં એસસી, એસટી, ઓબીસીના જેટલા પણ ઉમેદવારો હતા એને સીધી રીતે એમની સાથે હળહળતો અન્યાય આ જીપીએસસીના ચેરમેનો દ્વારા કરવામાં આવ્યો છે.